એક તરફ કચ્છવાસીઓને શિયાળો હંફાવી રહ્યો છે, ત્યારે બીજી તરફ ભર શિયાળે કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી તેની અસર કચ્છ અને ગુજરાત પર અસર થશે. હવામાન વિભાગે ગુજરાતમાં વાદળછાયું હવામાન રહેશે તેવી આગાહી કરી છે. તો બારથી ચૌદ જાન્યુઆરીએ કચ્છમાં સામાન્ય વરસાદી છાંટા પડવાની સંભાવના છે. ચૌદ જાન્યુઆરીએ ઉત્તરાયણના દિવસે વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેથી પતંગ રસિયાઓને પતંગ ચગાવવા માટે પૂરતો પવન મળી રહેશે. હવામાન વિભાગે ઉત્તરાયણે પવન રહેવાની આગાહી કરી છે. જો કે હવામાન વિભાગે જણાવ્યું છે કે પવનની ગતિ સામાન્ય રહેશે. રાજ્યમાં ઠંડીનું જોર ફરી વધ્યું છે અને હજુ ઠંડીમાં વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરી રહી છે. આજે ગાંધીનગર સાત પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. કચ્છના નલિયામાં આઠ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. પતંગ રસિયાઓ માટે આ જરૂર સારા સારા સમાચાર છે, પરંતુ તેની સાથે ઠંડી પણ વધવાની છે. સામાન્ય રીતે પવનની ગતિ દસ કિલોમીટર પ્રતિ કલાકની નીચે જતા પતંગ ચગાવતી વખતે તકલીફો પડે છે, ત્યારે આ વખતે વીસથી પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ગુજરાતમાં જોવા મળશે. આગામી દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે.